નમસ્કાર, હું છું કિરણ કાપુરે. તમે જોઈ રહ્યા છો navjivan news. વરિષ્ઠ પત્રકાર prashant dayal આપણી સાથે છે અને આજનો મુદ્દો જે છે, ગુજરાતમાં 105 sp કક્ષાના અધિકારીઓની બદલી થઈ છે. આ બદલીથી રાજ્યમાં શું પરિવર્તન આવશે કાં તો એની અસર શું પડશે એ વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે આપણે ચર્ચા કરીશું. પ્રશાંતભાઈ, સૌથી પહેલાં તમારી પ્રતિક્રિયા શું છે? આ બદલી આમ એક્સપેક્ટેડ હતી ઘણા વખતથી અને અચાનક જ આવી ગઈ એમ.
કિરણ, છેલ્લા એક વર્ષ પહેલાંથી આ બદલીઓ થવી જોઈતી હતી, કારણ કે ઘણા બધા એસપીઓને 3-3 વર્ષ થઈ ચૂક્યા હતા.
હમ હમ
એવા કિસ્સામાં બદલીઓ આવશે એવું છેલ્લા એક વર્ષથી એવી ધારણાઓ હતી, પણ એ મોડી ચાલી રહી હતી, ડિલે થઈ રહી હતી. એનું એક કારણ એવું માનવામાં આવતું હતું કે સીઆર પાટીલ અને મુખ્યમંત્રી સાથેના જે સંબંધો બગડ્યા છે, એક શક્યતા એવી છે.
હમ
અને બીજું કારણ એવું હતું કે પાર્ટીની પ્રાયોરિટી પહેલાં પ્રમુખ બનાવવાની હતી, પણ કોઈ કારણસર હજી પ્રદેશ પ્રમુખ નક્કી થતા નથી, એમ કેન્દ્રમાં પણ રાષ્ટ્રીય પ્રમુખ નક્કી થતા નથી, તો પોલીસની બદલીની પ્રાયોરિટી બહુ મોડી આવે છે.
હમ હમ હમ
એટલે આમ તો પોલીસની પ્રાયોરિટીમાં જ મોડી આવે છે, સરકારની પ્રાયોરિટીમાં પોલીસ હોતી નથી.
હમ
લોકો એવું માનતા હોય છે કે ફલાણા અધિકારી બહુ બહાદુર કે સારા, પણ સરકાર તો એવું માનતી હોય છે કે છગનભાઈ હોય કે મગનભાઈ હોય sp, અમને શું ફેર પડે છે, અમને અનુકૂળ આવે એ અધિકારી અમારા માટે બહુ અગત્યનો હોય છે.
હમ હમ હમ
એટલે આમ તો એક વર્ષ પહેલાં બદલીઓ થવી જોઈતી હતી, પણ ન થઈ.
હમ
બીજું કે ઘણા બધા એસપીઓ લાંબા સમયથી DIG થઈ ગયા અને એટલે બઢતી મળી હતી, પ્રમોશન થયા હતા.
અચ્છા.
પ્રમોશન થયા પછી એમને એ જગ્યાએથી અપગ્રેડ કરીને બીજી જગ્યાએ મૂકવાના હતા, પણ sp DIG થયા પછી પણ એ જ જગ્યાએ હતા.
હમ
એટલે બદલીઓ વહેલી થવી જોઈતી હતી, પણ મોડી થઈ છે, આખરે થઈ.
હમ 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 હવે આ બદલી જે કંઈ થઈ છે એમાં જે કંઈ sp બીજા જગ્યાએ મુકાવ્યા છે એમાં સૂચક બાબત કઈ છે?
પોલીસ રાજી એટલા માટે છે કે આખરે ચાલો બદલીઓ તો થઈ. સૂચક બાબત ઘણી બધી છે કિરણ, આપણે એની વિગતે ચર્ચા કરીશું.
હમ
વાત એવી છે કે 105 ips અધિકારીની બદલીઓ થઈ, આ મોટી સંખ્યા છે અને બધા જ sp કક્ષાના અધિકારીઓ છે.
હમ
શહેરમાં હોય તો ડેપ્યુટી પોલીસ કમિશનર હતા અને જિલ્લામાં જાય તો dcp હતા. જે લોકોની બદલીઓ થઈ છે એમાં જે લોકો DIG હતા એમની બદલી થઈ છે, પણ એમને હજી પોસ્ટિંગ આપ્યા નથી.
હમ હમ
એટલે પહેલી વસ્તુ એ છે કે ડીઆઈજીને પોસ્ટિંગ આપવાના બાકી છે. બીજી સૂચક બાબત એવી છે કે આપણે એવું માનીએ છીએ કે પોલીસ ધર્મથી જ્ઞાતિથી પર હોય છે, પણ સરકાર એવું નથી માનતી.
હમ
સરકાર તો એવું માને છે કે કોણ બ્રાહ્મણ છે, કોણ પટેલ છે, કોણ ક્ષત્રિય છે અને કોણ આપણને કયા વિસ્તારમાં કામ આવશે.
અચ્છા. હમ
સરકાર આ પોતાના ગણિતો ચોક્કસ માનતી હોય છે. જેમ ધારાસભ્ય પણ જ્ઞાતિ આધારે, સંસદ સભ્ય પણ જ્ઞાતિ આધારે પસંદ થાય છે, એમ પોલીસ અમલદાર પણ જ્ઞાતિના આધારે એટલા માટે પસંદ થાય છે કોઈ જ્ઞાતિ ઉપર પ્રેમ છે અથવા કોઈ જ્ઞાતિ માટે ધૃણા છે એવું નથી સરકારને, પણ સરકારને ખબર છે કે એ વિસ્તારના મતદારો કયા છે, કઈ જ્ઞાતિના છે, કોનું પ્રભુત્વ છે, આ બધું સરકાર ગણિત માંડતી હોય છે.
હમ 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 હમ
એટલે સૌથી પહેલાં જોઈએ તો આજે 105 બદલીઓ થઈ, એમાં મહત્ત્વની બે જ્ઞાતિઓ છે, પટેલ અને ક્ષત્રિય.
હમ
મોટાભાગના પટેલ અધિકારીઓને એક બે બદલીઓને બાદ કરતા સારી જગ્યાએ મૂકવામાં આવ્યા છે, એટલે જિલ્લાઓ મળ્યા છે, કોઈકને શહેરમાં ડેપ્યુટી પોલીસ કમિશનર તરીકે મૂકવામાં આવે છે અને બીજા ક્રમે આવે છે ક્ષત્રિય અધિકારીઓ જે હતા.
હમ હમ
આ બધા આઈપીએસ અધિકારીઓ જ છે પાછા, છતાં પણ એમનામાં જ્ઞાતિ જોવે છે સરકાર.
હમ હમ
અને સરકારે બે કોમ્યુનિટી એટલે કે પટેલ અને ક્ષત્રિય એ બંનેને બહુ મહત્ત્વની જગ્યા ઉપર મૂક્યા છે. આ એક પહેલું મારું ઓબ્ઝર્વેશન છે. બીજું ઓબ્ઝર્વેશન એવું છે કે જે અધિકારી 2013ની બેચના હતા એ બધા જ અધિકારીઓને અત્યારે એક્ઝિક્યુટિવ પોસ્ટિંગમાં નથી મૂક્યા, કોઈને કોઈ બ્રાન્ચ પણમાં મૂક્યા છે.
હમ હમ
છતાં પણ એ સારી જગ્યા છે, ખરાબ જગ્યાઓ છે એવું નથી.
હમ
એની પાછળનો મને એક તર્ક એવું લાગે છે કે જે sp 2013ની બેચમાં છે, લગભગ 2027માં એમને DIGનું પ્રમોશન આવશે.
હમ હમ
તો જ્યારે પ્રમોશનને 1-1.5 વર્ષની વાર હોય ત્યારે કોઈ પણ અધિકારી, પછી પીએસઆઈ હોય, પીઆઈ હોય કે આઈપીએસ અધિકારી હોય, એવું ધ્યાન રાખતા હોય છે કે કોઈ એવી ગડબડ ન થાય અથવા કોઈક એવી ફરિયાદ ન ઉઠે અથવા એવી કોઈ ઇન્ક્વાયરી શરૂ ન થઈ જાય જે બઢતીમાં ઇન્ક્વાયરી નડી જાય કે ઇન્ક્વાયરી પેન્ડિંગ છે માટે બઢતી નથી આપતા.
હમ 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 હમ
એટલે બધાને ક્યાંય કોન્ટ્રોવર્સી ન થાય એવી જગ્યા ઉપર મૂકવામાં આવ્યા છે. સૌથી અગત્યનું એવું છે કે આજે એસપીઓ મૂકવામાં આવ્યા કે dcp મૂકવામાં આવ્યા, આ બધા જ 2027ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને મૂકવામાં આવ્યા છે.
અચ્છા. હમ
એટલે ખાલી ઉમેદવાર નક્કી નથી કરતી સરકાર, પોલીસ અમલદાર પણ નક્કી કરતી હોય છે કે કોણ આપણને નડી શકે, કોણ આપણને ફાયદો કરાવી શકે, કોણ કાયદો અને વ્યવસ્થા જાળવી શકે.
હમ
આમ 2027ની જે વિધાનસભાની ચૂંટણી થવાની છે એને ધ્યાનમાં રાખીને આ બદલીઓ થઈ છે. હવે 2027 પહેલાં નાની મોટી બદલીઓ થશે. હા, એક ચોક્કસ છે કે હજી એક બદલીનો રાઉન્ડ આવશે, જેની અંદર DIG જે છે એમને હજી પોસ્ટિંગ નથી આપ્યા અથવા કેટલાય DIG હજી પોતાની મૂળ જગ્યાએ છે.
હમ હમ
sp માંથી DIG થઈ ગયા પણ એમની બદલી નથી થઈ, એમને ચોક્કસ એક રાઉન્ડમાં બદલવામાં આવશે. તો આ મોટી મોટા મારા તારણો છે કે આ ફેરફાર થયા છે.
એટલે પ્રશાંતભાઈ, તમે જે ટર્મ યુઝ કરી, સારું પોસ્ટિંગ અને ખરાબ પોસ્ટિંગ, એનો અર્થ સામાન્ય લોકો કેવી રીતે કરે?
હા, આમાં બે પ્રકારના છે જેને આપણે સારું અને ખરાબ ગણીએ.
હમ
એક તો એવું છે કે સરકારના તમામ વિભાગોમાં પગાર ઉપરાંત બે નંબરના પૈસાનું ચલણ છે, એમ પોલીસમાં પણ છે.
હમ અચ્છા. હમ
એવું પણ નથી કે સારું પોસ્ટિંગ એટલે માત્ર પોલીસ અમલદાર પૈસા માટે જતો હોય છે, કેટલાક પાવર માટે પણ છે. કેટલાય અધિકારીઓ એવા પણ છે કે જે પૈસા નથી લેતા, પૈસામાં નથી પડતા. પણ હવે એ અમલદાર જે પ્રમાણિક અમલદાર છે એને તમે આઈબીમાં મૂકો તો એને કોઈ પૂછવા પણ નથી આવતું, એને મુલાકાતથી પણ મળવા નથી આવતું, કારણ કે આ કામનો નથી આ સાહેબ અત્યારે. પણ એ જ sp જે પ્રમાણિક છે, જેને આઈબીમાં કોઈ મળવા નહોતો આવતો, પણ એને તમે જિલ્લામાં મૂકો કે dcpમાં મૂકો તો એને રોજ 20, 25, 50 માણસ મળવા આવે છે. સાહેબ કહેનારાઓની સંખ્યા વધી જાય છે. અને આ સાહેબ કહેવું કોઈ આપણને માન આપે એમને ને આપણને પણ, તો આ એક નશો છે પાવરનો. તો પાવરના નશા માટે પણ પાવરનો નશો જ્યાંથી મળતો અથવા પૈસાનો નશો મળતો હોય એને લોકો સારું પોસ્ટિંગ ગણે છે, અને જ્યાં કશું જ નથી મળતું એવી જગ્યાને લોકો ખરાબ પોસ્ટિંગ ગણે છે.
એક બીજો પ્રશ્ન, આ જે બદલીઓની મેં લિસ્ટ જોઈ તો એમાં એવું થાય કે ટ્રાફિકવાળા કોઈ sp છે તો એ બીજા જિલ્લામાં જાય અને એ ટ્રાફિકમાં ન હોય ને બીજા કોઈ એમાં જાય, કોઈ આઈબીમાં જાય. તો પોલીસમાં જ્યારે આ બદલી થાય છે તો એક એમાં કામ કરતી હોય જ્યારે sp કોઈ એક કેડ એમાં બીજા વિભાગમાં જાય ત્યારે એ કેવી રીતે અનુકૂલન સાધે છે એ લોકો?
આમાં એવું છે કે જ્યારે આ બધા સિનિયર અધિકારીઓ છે, આમ તો યુપીએસસી પાસ આઉટ છે અથવા જીપીએસમાંથી એ લોકો આઈપીએસ થયેલા અધિકારીઓ છે, એટલે એમની ટ્રેનિંગના ભાગમાં તો આ બધું જ આવતું જ હોય છે કે એમણે પોલીસિંગ કયા કયા પ્રકારનું કરવાનું છે એ આવતું જ હોય છે. પણ આમાં કેટલાક હજી મને સૂચક બાબતો લાગે છે કે જે રહી ગઈ છે એ એવી છે કે ગુજરાતની અંદર અત્યારે કોઈના નામથી બૂમ પડતી હોય તો એ નામ છે nirlipt Rai. Nirlipt Rai state monitoring cellના DIG છે અને ત્યાં આગળ મૂકવામાં આવ્યા છે ભરૂચમાં sp હતા mayur chavda, એમને મૂકવામાં આવ્યા છે. તો મયુર ચાવડાનું કેમ પોસ્ટિંગ ત્યાં થયું? આવી કેટલીક સૂચક જગ્યાઓ છે ગુજરાત માટે બહુ મહત્ત્વની છે અને જ્યાં આવી બધી આવા પોસ્ટિંગ લેવા માટે લોકો તલપાપડ હોય છે. પણ મયુર ચાવડાનું પોસ્ટિંગ મેરિટ્સ ઉપર થયું હોય એવું મને લાગે છે. એનું કારણ એવું છે કે mayur chavda જ્યારથી Bharuch sp થયા ત્યારથી બહુ સ્ટ્રિક્ટલી એમણે Bharuch જિલ્લામાં દારૂ જુગારના અડ્ડા બંધ કરાવ્યા હતા. અને એ એમનો જે એમની જે જમા બાજુ છે કે એમણે જે રીતના Bharuch ચલાવ્યું, દારૂ જુગારના અડ્ડા બંધ કરાવી અથવા કોઈ બૂમ ન પડવા દીધી જિલ્લામાં, જેમાં સરકાર કોઈ ક્ષોભજનક સ્થિતિમાં મુકાય, એના કારણે એમને એવું લાગે છે એમણે જે દારૂ જુગાર ઉપર કામ કર્યું એટલે એમને મૂકવામાં આવ્યા છે SMCની અંદર.
હમ
હવે SMCમાં જો આ જ જોડી રહે, nirlipt rai તો DIG થઈ ગયા છે, સરકાર એમને ત્યાંથી ખસેડશે કે નહીં ખબર નથી, પણ ન ખસેડે માની લો કે ખસેડે તો પણ, ન ખસેડે તો મને એવું લાગે છે કે આ જય વીરુની જોડી જેવું કોમ્બિનેશન થશે SMCમાં, કે આ nirlipt rai પણ બેટિંગ કરશે મેદાનમાં આવીને અને mayur chavda પણ બેટિંગ કરશે.
હમ હમ અચ્છા અચ્છા. હમ હમ
mayur chavda 2013 બેચના છે, એટલે એમને પણ 27માં તો પ્રમોશન આવશે, પણ હજી એમની પાસે સમય છે SMCમાં કામ કરવાનો સારો એવો.
હમ હમ
એવી જ રીતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જેના કામથી બહુ પ્રભાવિત હતા, જે અત્યારે ફીડબેક લેવાનું ચાલે છે.
અચ્છા. હમ
આ મૂળ પાયલોટ પ્રોજેક્ટ તો ખેડા sp Rajesh ગઢિયાએ શરૂ કર્યો હતો, જેની આપણે સ્ટોરી પણ કરી હતી અને બહુ સફળ પ્રોજેક્ટ થયો.
હમ હમ હા, સ્ટોરી પણ કરી.
હવે rajesh gadhiya ખેડા sp નથી રહ્યા, તો હવે આ પ્રોજેક્ટ ચાલશે કે નહીં?
હમ
કારણ કે આ બધા પ્રોજેક્ટો અધિકારી આધારિત હોય છે, નવા આવનારને રસ ન પડે તો એ પ્રોજેક્ટ બંધ થઈ જાય.
હમ બંધ થઈ ઓબ્વિયસલી.
તો એટલા માટે મને એવું લાગે છે કે એમના સારા કામને કન્સિડર કરી એમને સુરત ગ્રામ્યમાં મૂકવામાં આવ્યા છે.
હમ
એવી જ રીતના ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા છે, જેમણે અમદાવાદથી પોતાની કેરિયર acp તરીકે શરૂ કરી હતી અને સાયબરમાં એમની એક્સપર્ટાઇઝ છે.
હમ
આમ તો છે મેડિકલ ડૉક્ટર, પણ સાયબરમાં એમની ખાસી સારી એક્સપર્ટાઇઝ હતી અને અમદાવાદ સાયબર સેલમાં એ acp હતા અને પછી એએસપી તરીકે પણ એમણે કામ કર્યું અને વલસાડ sp રહ્યા, દાહોદ ગયા અને ત્યાંથી હવે એમને ગાંધીનગર સાયબર સેલમાં લાવવામાં આવ્યા છે.
હમ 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 હમ
એટલે એમની એક્સપર્ટાઇઝનો સરકાર, કારણ કે સાયબર ફ્રોડ વધી રહ્યા છે એટલે એમને ત્યાં મૂક્યા છે.
હમ
એવી રીતના નામ લઈએ safin hasan.
હા, અચ્છા.
safin hasan આમ તો સોશિયલ મીડિયામાં બહુ જાણીતું નામ છે, બરાબર છે, પણ સરકારે સૂચના આપ્યા પછી એમણે સોશિયલ મીડિયા પર આવવાનું બંધ કર્યું હતું.
બહુ જાણીતું. અચ્છા.
ગીતા અને મહાભારત ઉપર બોલવાનું પણ એમણે બંધ કર્યું હતું.
હમ
પણ safin hasan સરકારની ખૂબ નજીકના અધિકારી માનવામાં આવે છે અને એ અમદાવાદ ટ્રાફિકમાં હતા, પણ છતાં એ અમદાવાદ પોલીસ કમિશનરની નજરમાં પણ સારા અધિકારી હતા, એટલે એમને ઘણા બધા ઝોનના ચાર્જ મળતા રહ્યા.
હમ હમ હમ
છેલ્લે અમદાવાદમાં ઝોન 1, જે બહુ પોશ વિસ્તાર પોલીસ માને છે, લોકો માને છે, ત્યાં એ એમનો dcp તરીકેનો ચાર્જ રહ્યો.
હમ હમ
હવે એમને પણ મહીસાગર મૂકવામાં આવ્યા છે.
હમ હમ
એની સાથે ઘણા બધા એએસપી હતા જે આઈપીએસ થઈને નવા આવેલા અધિકારીઓ હતા, એએસપી હતા, એવા એએસપીને પણ હવે જિલ્લાઓ આપવામાં આવ્યા છે, કોઈને જેલના sp બનાવવામાં આવ્યા છે.
હમ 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 હમ
આમ એક સરકાર પણ હવે સરકારને ખબર છે કે DIG ગયા પછી એક નવી કેડર SPની આવી છે, એને પણ તમારે તૈયાર કરવી પડશે, જિલ્લામાં મૂકવી પડશે.
હમ
એટલે ઘણા બધા અધિકારીઓ આવ્યા છે. Bhavnagar ના sp doctor Harshad Patel, પેલું પટેલ ફેક્ટર પાછું અહીંયા કાઉન્ટ થાય છે, તો ડૉક્ટર હર્ષદ પટેલ, આમ તો લોકો એવું માને છે, દર્શકોને ખાસ કહેવું છે કે કોઈ આઈપીએસની પસંદગી શું હોય જ્યાં સુધી sp છે, તો સિટીની અંદર એ dcp થવાનું પસંદ કરતા નથી આઈપીએસ અધિકારી.
હમ અચ્છા. હમ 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 હમ
એનું કારણ એવું છે કે અહીંયા તમારા બહુ સાહેબ છે, તમે dcp છો, તો તમારી ઉપર એડિશનલ સીપી છે, જોઈન્ટ સીપી છે, કમિશનર છે અને બહુ બધા બંદોબસ્ત કરવાના તમારે આવે છે.
હમ હમ
કારણ તમે અમદાવાદમાં હો તો ગાંધીનગરથી નજીક છો, તમે કોઈ પણ મેટ્રો સિટીમાં છો, મોટા શહેરમાં છો, તો ડીસીપી થવું કોઈ અધિકારીને ગમતું નથી.
ઓબ્વિયસલી.
એમને જિલ્લો ગમે છે, કારણ કે જિલ્લામાં એ રાજા છે.
રાજા છે, ઓકે.
એમની ઉપર માત્ર એક જ સાહેબ છે, રેન્જ આઈજી છે, અને રેન્જ આઈજી તમને અઠવાડિયે 10 દિવસે એક વખત યાદ કરે છે. અહીં તો તમારે રોજ ટી મિટિંગમાં કમિશનરને ત્યાં જવું પડે છે. તો હર્ષદ પટેલ અમદાવાદમાં કંટ્રોલ રૂમમાં ડીસીપી હતા, ત્યાંથી એમને Bhavnagar મૂક્યા હતા sp તરીકે, અને sp તરીકે હવે પાછા અમદાવાદ ઝોન 1માં મૂકવામાં આવ્યા છે.
હમ
તો આમ ઘણી બધી સૂચક બદલીઓ પણ છે. સરકાર એવું કહે છે કે અમે ફીડબેકના આધારે બદલી કરી, પણ મને એવું નથી લાગતું કે લોકોના ફીડબેક બહુ પ્રમાણિકપણે સરકારે લીધા હોય અને ફીડબેકની અસર થઈ હોય.
હમ
કેટલાક નામો એવા પણ છે કે જેમની સામે ખાસી કમ્પ્લેન હતી, જેનાથી ગૃહ રાજ્યમંત્રી પણ નારાજ હતા, એવા અધિકારીઓને સારા પોસ્ટિંગ પણ મળ્યા છે.
હમ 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 અચ્છા.
એટલે ફીડબેક ચાલતો નથી, મને એવું એટલા માટે લાગે છે કે દારૂ જુગાર છે, જેમને જમીનોમાં જ રસ હતો, એવા એસપીઓને પણ સારી જગ્યાએ પાછું એક્ઝિક્યુટિવ પોસ્ટિંગ મળ્યું છે.
હમ. પ્રશાંતભાઈ, તમે જે જ્ઞાતિની વાત કરી કે જ્ઞાતિવાળું ફેક્ટર આમાં બહુ લાગુ પડે, તો કાયદો વ્યવસ્થા જાળવવા માટે કોઈ જિલ્લામાં જ્ઞાતિનું ફેક્ટર આટલું બધું હાવી હશે કે તમારે પોલીસ sp તરીકે કે એના તરીકે આવા અધિકારીને જ્ઞાતિના આધારે મૂકવા પડે?
ચોક્કસ એ ફેક્ટર બહુ અગત્યનું હોય છે.
અચ્છા.
એટલે સરકાર ભલે ના પાડતી હોય, આપણી સ્ટોરી જોઈને કદાચ કોઈ અધિકારી પણ એવું કહેશે કે ના ના એવું નથી હોતું, પણ છેલ્લે આપણી અંદર કોતરો ને તો પેલો મૂળ માણસ, મૂળ જ્ઞાતિ, મૂળ ધર્મ એ તો પ્રકાશિત થતો જ હોય છે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે.
હમ હમ હા. હમ
પણ સરકાર ખાસ કરી આ મેં કીધું 2027ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ બદલીઓ કરી છે.
હમ
એટલે કયા એ વિસ્તારની અંદર કયા મતદારો છે, શું અસર કરશે.
હમ
ઘણી વખત એવું થાય કે માની લો કે મહેસાણામાં તમે પટેલ એસપીને મૂકો, પણ ત્યાં ઠાકોરો પણ છે, તો વિપરીત અસર થવાની હોય અથવા પોલીસ ઉપર આરોપ થવાની શક્યતા છે, તો એવી જગ્યાએ નથી મૂકતા, તો કેટલીક જગ્યાએ મૂકે છે.
હમ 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 હમ
એટલે દરેકનું એક ગણિત એ અલગ અલગ હોય છે, એટલે એક જ ગણિત ચાલે છે જ્ઞાતિનું એવું નથી.
હમ હમ હમ
સરકાર મલ્ટિપલ એક્સરસાઇઝ કરતી હોય છે.
હમ. એક બીજું કે દારૂ જુગારવાળી વાત તમે લાવ્યા કે ભાઈ કાયદા વ્યવસ્થા માટે દારૂ જુગારને તમારે અંકુશમાં લાવવો હોય તો એવા વ્યક્તિને મૂકવા પડે કે જે આને અંકુશમાં લાવી શકે.
હમ હમ
પણ આ સાયબર ફ્રોડ અત્યારે બહુ વધ્યા છે અને તમે કીધું ખરી કે સજ્જ અધિકારીને મૂક્યા છે, પણ એ લાગે છે કે ભાઈ આ ટેકલ થઈ શકે છે.
હમ
આ આના લગતો મુદ્દો નથી, પણ સાહેબ આ વાત નીકળી છે એટલા માટે.
છતાં વાત નીકળે છે એટલે કહું બહુ અગત્યનો મુદ્દો છે તારો કિરણ.
હમ.
પણ સાયબર ફ્રોડમાં સરકાર એવું કહે છે કે જાગૃતિ લાવો, જાગૃતિ લાવો, સરકાર પ્રયત્ન પણ કરે છે, પણ ભોગ કોણ બને છે?
પ્રયત્ન પણ કરે.
તો ભોગ શિક્ષિત જ બને છે.
હમ હમ. હા, એ પણ છે.
તો અભણ માણસને તમે જો ફ્રોડમાં ફસાવી શકો, આ સાયબર ફ્રોડમાં જે લોકો ભોગ બને છે, આ કાર્યક્રમ ખાસ મારે કહેવો છે, જે ભોગ બને છે ને એ શિક્ષિત છે, અને એવો શિક્ષિત છે કે જે લાલચુ છે.
હમ હમ
જે શિક્ષિત છે ને ડરપોક છે.
હમ હમ
કોઈ મને અત્યારે એવું કહે કે તમારી ડિજિટલ એરેસ્ટ થાય છે કારણ કે તમે પાર્સલ મોકલ્યું હતું તો એમાં ચરસ નીકળ્યું, તો પહેલાં વાત તો એવી છે કે એક શિક્ષિત માણસ તરીકે મારે સમજવું જોઈએ મેં પાર્સલ મોકલ્યું હતું કે નહોતું મોકલ્યું.
હમ હમ હમ
બીજું, મેં મોકલ્યું હતું તો મને ખબર છે ને મેં ચરસ મોકલ્યું છે કે નથી મોકલ્યું.
હમ
અને ત્રીજું એવું છે કે આવું ડિજિટલ એરેસ્ટ થતી જ નથી, આવું સરકાર ગાય વગાડી ઢોલ વગાડીને સરકાર બોલી રહી છે, છતાં લોકો માની રહ્યા છે.
હમ હમ
અત્યારે ઇન્ટરેસ્ટિંગ કિસ્સો Bhavnagar નો આવ્યો છે જેની ઉપર આપણે સ્ટોરી કરવાના છીએ. ઉત્તર પ્રદેશ પોલીસ એક આરોપી, બે આરોપીને પકડવા Bhavnagar આવી. અત્યારે Bhavnagar એ સાયબર ફ્રોડનું હબ બનતું જાય છે.
હમ. અચ્છા. હમ.
તો બે આરોપીને એટલા માટે પકડ્યા છે કે ઉત્તર પ્રદેશના એક પોલીસ ઇન્સ્પેક્ટરને ડિજિટલ એરેસ્ટ કર્યા હતા લોકોએ
અચ્છા.
અને 35 લાખ રૂપિયા પડાવ્યા.
હા. ઓહો.
તો ત્યાં આગળ પોલીસ ઇન્સ્પેક્ટરે ડિજિટલ એરેસ્ટ થઈ જાય છે આ દેશમાં.
હમ
તો આ તો જ અટકે અથવા એની સ્પીડ તો જ ઘટાડી શકાય કે લોકો ડર કાઢી નાખે અને લોકો સમજે કે કેવી રીતના ફ્રોડ થાય છે.
હમ
ભણેલા લોકો જ લાલચમાં જ કરે છે ને.
હમ
કોઈ વખત તમને પેલું રમીવાળું આવે, જુગાર રમો, કોઈક વખત તમને એવું આવે કે આ શેર માર્કેટમાં પૈસા રોકો, વધુ કમાશો, તો લાલચ છે મૂળ.
હમ. હા. હમ હમ હમ
એટલે પેલું ગુજરાતીમાં કહેવત છે ને, લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, એના જેવી સ્થિતિ છે.
હમ. છેલ્લો સવાલ પ્રશાંતભાઈ, કે આ પોલીસની જોબ જે છે એમાં તો એ છે જ કે ભાઈ બદલી થશે, પરિવાર આમથી તેમ થશે, બીજે જશે 3-3 વર્ષે, પણ જે એક પોલીસ અધિકારી છે એને પરિવારને શું અસર થાય જ્યારે એ બદલી થાય, એમના બાળકો, એમનો પરિવાર, એ ખાલી થોડુંક જાણવું છે.
અત્યારે જે બદલી થઈ ને કિરણ, એ તો 105 sp કક્ષાના અધિકારી છે.
હા.
આ લોકોની બદલી થાય ને તો તમે પ્રમાણિક છો તો કોઈ બહુ ફેર નથી પડતો.
હમ
તમે ઉપરના પૈસા લો છો તો તમને કદાચ દુઃખ થાય કે અરે મને બ્રાન્ચમાં મૂકી દીધો, મને આઈબીમાં મૂકી દીધો, મને એસીબીમાં મૂકી દીધો કે મને મરીન સિક્યુરિટીમાં મૂકી દીધો, તો દુઃખ થાય કે ભાઈ મારે પૈસા કમાવા હતા પણ હવે એવી જગ્યાએ તમે મૂક્યો છે કે મારે ચા પણ પોતાના પૈસે પીવી પડશે.
હમ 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 હમ
પોલીસની એક તકલીફ એવી હોય છે કે લાંબો સમય પોલીસમાં નોકરી કર્યા પછી ખિસ્સામાં હાથ નાખવાની ટેવ જતી રહેતી હોય છે.
હમ હમ
બહુ સ્વાભાવિક છે, કારણ કે તમારે નાખવો હોય તો કોઈ નાખવા પણ દેતું નથી.
હમ.
બધા સામે ચાલીને પૂછે છે, સાહેબ સેવા શું છે? તો એ સેવાની ટેવ પડી જાય છે. એટલે જેને પૈસા કમાવા છે એના માટે થોડુંક અઘરું હોય છે, પણ જેને પૈસા કમાવા છે કે નથી કમાવા એવા અધિકારીને બહુ મુશ્કેલી પણ એટલા માટે પરિવારને નથી પડતી, કારણ કે આઈપીએસ અધિકારી જ્યાં પણ જાય ત્યાં એની સેવામાં બહુ બધા લોકો હોય છે.
હમ હમ
એક તો sp ને ગાડી મળે છે, પોતાની મળે છે, એક રિઝર્વ મળે છે.
હમ હમ
રિઝર્વ આમ તો સ્ટ્રાઇકિંગ ફોર્સ જે
હમ
ઇમરજન્સીમાં પોતાના સ્ટાફને લઈ જવા માટે, પણ એ વ્હીકલ બધાને જ ખબર છે કે પરિવાર વાપરતું હોય છે.
હમ હમ
તમારી ઘરે ઓર્ડરલી પ્રથા, આજે પણ અંગ્રેજોએ જે ઓર્ડરલી પ્રથા રાખી છે કે પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ નોકર રૂપે તમારી ઘેર 2 કે 3 લોકો હોય છે, એ મળી જાય તમને, બંગલો મળે છે, એ બંગલાનું તમારે લાઇટ બિલ નથી ભરવાનું હતું.
હમ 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 અચ્છા
અને તમે sp છો અને તમારા બાળકો સાથે કોઈ પણ જિલ્લામાં જાઓ કે કોઈ પણ શહેરમાં જાઓ તો તમારે કંઈ એડમિશન માટે ધક્કા ખાવા નથી પડતા.
અચ્છા.
જેવા ધક્કા તું ને હું ખાઈએ એવા કોઈ આઈપીએસ અધિકારીને ધક્કા ખાવા નથી પડતા.
હા હા.
એને આંગળી જ મૂકવાની હોય છે કે મારે આ બાળક અહીંયા, અને એ સ્કૂલ પણ બહુ રાજી હોય છે કે એસપીનું બાળક અમારે ત્યાં ભણે છે, અને બધું જ સગવડ હોય છે.
અહીંયા કે આઈપીએસ. હમ હમ
એટલે તમે પ્રમાણિક છો તો પણ તમે આ પગારમાં સારી રીતના જીવી શકો એવી વ્યવસ્થા હોય છે.
હમ
દરેક વખતે પૈસાની જરૂર નથી હોતી, કેટલીક વખત માન મર્તબો એ પણ તમને જીવાડી જતો હોય છે, એટલે પરિવારને કંઈ બહુ તકલીફ આવતી નથી.
હમ હમ ઓકે. હમ. આજે તમે કહો છો એમાં નીચેના જે લેવલ બદલી થાય.
આ પીઆઈ પીએસઆઈની જ્યારે બદલી થાય ત્યારે ચોક્કસ પીઆઈ પીએસઆઈ કરતાં પણ કહું છું કે તમે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલને જ્યારે જિલ્લાવાર બદલી કરો છો ત્યારે એની મુશ્કેલી વધારે હોય છે.
હમ
એએસઆઈની મુશ્કેલી હોય છે, પીએસઆઈની હોય છે, કારણ કે એની એટલી ઓળખાણ હોતી નથી.
હમ હમ
ઘણા કિસ્સામાં તો એવું હોય છે કે નાના કર્મચારી માટે તકલીફ એવી હોય છે કે એના મા બાપ એક જગ્યાએ સેટલ થયેલા હોય અને મા બાપ શહેર બદલવા તૈયાર થતા નથી.
હમ હમ
એવા સંજોગોમાં નાના પોલીસ અધિકારીને બે ઘર ચલાવવાનો વખત પણ આવે તો એમની સમસ્યા વધારે છે.
હમ
આઈપીએસની બદલી થાય તો એ જ્યાં જાય ત્યાં એમને ગાડી, બંગલો, કમાન્ડો બધું મળતું જ હોય છે, એમને ઘર શોધવા જવું નથી પડતું.
હમ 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 ઓકે. તો પ્રશાંતભાઈ સાથે આજે sp કક્ષાના અધિકારીઓની બદલી થઈ તેની વિગતે વાત કરી આપણે. આ પ્રકારની સ્ટોરીઝ લઈને અમે navjivan news પર આવતા રહીશું. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.